બેક. પ્રજા ત્રસ્ત છે પરંતુ તંત્ર મસ્ત છે. જી હા, ભાવનગરના તળાજામાં સામાન્ય સુવિધા માટે પ્રજાનો પોકાર. તળાજા ગામમાં સ્મશાન જવાનો રસ્તો અત્યંત ખાડાગ્રસ્ત છે. હનુમાન ચોકથી ગૌશાળા પર દોઢ ફૂટ મોટા ખાડા ચારે તરફ જોવા મળી રહ્યા છે. વોર્ડ નંબર ત્રણ અને સાતમાં પણ ખરાબ રોડની સમસ્યા છે. નવા રોડ બન્યા પછી તાત્કાલિક આ રોડ તૂટી જતા હોવાનો લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તળાજામાં આરોગ્ય સેવાની આ સૌથી મોટી સમસ્યા પણ છે કે સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોનો અભાવ હોવાનો લોકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તળાજાની જનતામાં સમગ્ર સમસ્યાને લઈને તંત્રની સામે રોષ છે.
પરેશાનની વાત કરીએ ને તો પહેલા તો સૌથી પહેલી તો સફાઈ નામની નથી હાવ. પછી રોડ રસ્તા ખરાબ છે. બીજું એ કે તળાજા છે, અવડો તાલુકો છે, પણ સ્પોર્ટ્સ સંકુલ નથી, એ કઈ સ્વિમિંગ બાથ નથી અહીંયા. અને હેલ્થ બાબતે તે અમારે છે ને અહીંયા દવાખાનું છે પણ સરકારી, પણ ડોક્ટરો એમાં છે ને લગભગ હાજર હોતા નથી, એટલે પબ્લિકને એ સમસ્યા છે. પેલા શું હતું કે પક્ષ વાઇઝ અહીંયા ન લડતા, બધા સ્થાનિક લોકો લડતા ને ત્યારે બહુ સરસ હાલતું, પણ જયારે આ પક્ષ વાઇઝ રાજકારણ આવ્યું છે ને ત્યારથી આ બધી સમસ્યા શરૂ થઈ છે.
સારા માર્ગોની સમસ્યા છે અને બનેલા માર્ગો ઝાઝા ટકતા નથી અને ખાસ કરીને જે માર્ગના લેવલ લેવામાં આવે છે, ગાંધીજીના બાવલા પાસે, મયુર ઓઇલ મિલની સામે અને ગર્લ્સ હાઈસ્કૂલ પાસે જે કટ પડેલી છે એ પણ જીવલેણ છે. ઘણીવાર અકસ્માતો થતા હોય છે અને આ સિવાય પ્રશ્નોની તો ભરમાર છે. અન્ય ગટર ઉભરાવાની સમસ્યા છે, જેનું પાણી તળાજી નદીમાં જાય છે અને ત્યાંથી શેત્રુજી નદીમાં ભળે છે અને ત્યાં આગળ સ્મશાનનું જે વધારાનો વેસ્ટ હોય એ બધો એમાં પડતો હોય છે. એટલે આમ જોઈએ તો થોડુંક મનને દુઃખદાયક ઘટના પણ એ બને છે.
તળાજાની અંદર સમસ્યા ગણો તો જે છે આરોગ્ય ખાતું છે, રોડ રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા તદ્દન ખરાબ હાલત છે. રોડ રસ્તાના કામમાં જોવો તો ભ્રષ્ટાચાર છે. રોડ રસ્તા બનાવે છે ખરા, પણ તેમાં જે માપ સાઈઝ હોય એ માપ સાઈઝ મળતા નથી. જો તપાસ કરવામાં આવે તો એ માપ સાઈઝમાં ભ્રષ્ટાચાર છે. પછી આરોગ્ય ખાતું છે તો નહીં જેવું કે કોઈ પણ એક્સિડન્ટ કે એવું થયું હોય કે કોઈ પણ તાવ આવ્યો હોય તો થોડીક ટ્રીટમેન્ટ કરી તરત રિફર કરી દે છે. એવો કોઈ સારો ડોક્ટર તળાજામાં નથી. કે પાણીમાં જો રસ્તા જોવો તો રસ્તામાં જાઓ તો જ્યાં ત્યાં ગટરો ઉભરાયેલી જ દેખાશે. એટલો ભ્રષ્ટાચાર છે કે પંદર વર્ષ આ લોકોએ શાસન કર્યું છે, પણ આનો કોઈ નિવાડો લાવી શક્યા નથી આજ દિન સુધી.
જે સરકારનું આજે તળાજાની અંદર ત્રીસ વર્ષથી શાસન ચાલી રહ્યું છે એ એક ચક્રી શાસન છે અને એ શાસનના મદમાં આજે તમે જોઈ શકો છો રોડ, રસ્તા, ગટર, નળ અને સફાઈ, જે સફાઈ વેરો તો તળાજાની અંદર અમારે ઉઘરાવવામાં આવે છે, પણ સફાઈના નામે ઝીરો છે. રસ્તા ઉપર ચાલો તમે તો આંખોમાં ધૂળ આવે છે. કોઈ મંદિરે સવારે દર્શન કરવા જતું હોય તો પવિત્ર થઈને નાહી ધોઈને જતું હોય તો પણ રસ્તામાં ધૂળ એટલે ઉડે છે અને ગંદકી ઉડે છે, જેથી એ અપવિત્ર થઈને દેવદર્શન પણ કરે છે. કહેવાતી આ હિન્દુવાદી જે સરકાર છે એની અંદર કોઈ જ્ઞાતિ જાતિના વાડા છોડી અને તળાજાની જનતાને અમે એવો આદેશ કરવા માંગીએ કે એવો એનો આશીર્વાદ લેવા માંગીએ છીએ કે આ વખતે પરિવર્તનની જરૂર છે.
હનુમાનજીની દેરીથી લઈને ગૌશાળા સુધીનો રસ્તો છે કે આપણે જે નનામી ઉપર મયત હુરાયું હોય ને એ હડબડી જાય છે, એટલે એક એક ફૂટના દોઢ દોઢ ફૂટના ખાડા છે. બીજો પ્રશ્ન છે અમારો સફાઈનો, કે જ્યાં ભારત આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે તે કેન્દ્રવતી શાળા નંબર એક એટલે કે તાલુકા શાળા, તાલુકા શાળાની દિવાલે તમે જુઓ કચરાના આટલા બધા ઢગલા હોય ને કચરાના હિસાબે અહીંયા ગાયોને ખૂટિયાના ટોળા ટોળા હોય તો પબ્લિક નથી હાલી શકતી, નિશાળના જે માસૂમ વિદ્યાર્થીઓ છે હાલી શકતા નથી. બે હજાર ત્રેવીસમાં મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે તળાજાના ધારાસભ્યએ સફાઈ અભિયાન ચાલુ કર્યું હતું, પણ એ એક દિવસ પૂરતું હતું. આજની તારીખમાં તમે ચાલો મારી સાથે, એટલે હું તમને અહીંયા કચરાના ઢગલા બતાવું. તો એ કચરાના ઢગલા વચ્ચે ભણીને આપણું આવતીકાલનું ભારતનું જે ભવિષ્ય છે એ શું પ્રગતિ કરે એ જ મોટો યક્ષ પ્રશ્ન છે. આની માટે જવાબદાર તળાજા નગરપાલિકાના શાસકો જ છે.
પાણી, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય અને શિક્ષણ. શિક્ષણની વાત કરીએ તો તળાજા નગરપાલિકા સંચાલિત એક પણ સારી સ્કૂલ નથી. જે સ્કૂલો છે એ સરકારી, રાજ્ય સરકાર આધારિત છે અને તેમાં શિક્ષકોની અને પાયાની સુવિધાની સૌથી મોટી જરૂરિયાત છે. તળાજામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નથી, જેથી કરીને યુવાનો અને નાના બાળકોથી લઈ અને યુવાનો કોઈ સારી સ્પોર્ટ્સ એક્ટિવિટી કરી શકે. સફાઈની વાત કરીએ તો તળાજામાં તળાજાનો વિકાસ થતો રહ્યો છે, પણ એની સામે જે સફાઈ કર્મચારીનું મહેકમ હોવું જોઈએ એ મહેકમ અધૂરું હોવાને કારણે પૂરતી સફાઈ ન થતા લોકોમાં ગટર ઉભરાવાની, સફાઈ ન થવાની ખૂબ રોષ છે. રસ્તાઓ તળાજામાં અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યા છે, પણ આ રસ્તાઓના મામલે પણ લોકોએ ખુલ્લે આમ સોશિયલ મીડિયા મારફત અને ખુલ્લે આમ અધિકારીઓને બોલાવીને, નેતાઓને બોલાવીને ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. આરોગ્યની વાત કરીએ તો તળાજામાં એકમાત્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. અહીં માત્ર બે એમબીબીએસ ડોક્ટરોથી પૂરું કરવામાં આવે છે. નિષ્ણાંત તબીબો જે હોવો જોઈએ એ તબીબો ન હોવાને કારણે લોકો ખૂબ આરોગ્ય લઈને, આરોગ્યની બાબતને લઈને ખૂબ પીડાઈ રહ્યા છે.